કે ગામના અમે તમામ નાગરિકો અને તમામ આગેવાનો એક સાથે મળીને આ રજૂઆત કરી છે અને આવું બંધ થવું જોઈએ. સરકારી જમીન છે એટલે એનો મતલબ એમ નથી કે ગામને જાણ કર્યા વગર આવી રીતે કોઈ બીજાના નામે કે કોઈ બીજા ખાનગી ટ્રસ્ટોને નામે થઈ જાય. અમે એવું ચોક્કસપણે માનીએ છીએ કે શ્રીમદ રાજચંદ્ર એજ્યુકેશન ટ્રસ્ટ એ ખાનગી ટ્રસ્ટ છે અને ગ્રામ પંચાયતનો એના ઉપર હક છે. કોઈ પણ કાર્ય આના પછી બી થવાનું છે તો ગ્રામ પંચાયતની મંજૂરી સાથે થવાનું છે. તો અમે એટલું ઈચ્છીએ છીએ કે જ્યારે બી જમીનની જરૂર છે તો ગામને પૂછવું જોઈએ, ગ્રામ સભાને પૂછવું જોઈએ. એ થયું નથી એટલા માટે અમે નારાજ છીએ. અને ગામ સાથે રહીને જો આવા શૈક્ષણિક કે કોઈ પણ કાર્યો સારા થતા હોય તો અમને કોઈને વાંધો નથી, પણ ગામને અંધારામાં રાખીને આવી પ્રવૃત્તિ થાય અને સરકારશ્રીએ બી આમાં ધ્યાન આપવું જોઈએ એવું અમે માનીએ છીએ.
આજે કરંજવેરી ગામની સરકારી સીટ પડતર જમીન જે શ્રીમદ રાજચંદ્ર એજ્યુકેશન ટ્રસ્ટમાં જે શૈક્ષણિક હેતુ માટે જે ગામના લોકોને કોઈપણ જાતની જાણ થવા વગર જે જમીન સંપાદનની કાર્યવાહી થયેલ, એ બાબતે ગામના તમામ આગેવાનો મારી સમક્ષ રજૂઆત કરવા આવેલા અને એઓની રજૂઆત એ હતી કે અમારા ગામની મિલકત છે, સરકારી સીર પડતર છે અને આ જમીનમાં અમારા પૌરાણિક આદિવાસી દેવ દેવતા અહીં સ્થાપિત થયેલા છે. નાના બાળકોની દફનવિધિ પણ અહીંયા થતી હતી અને એ જગ્યા ગામને અંધારામાં રાખીને જે સંપાદન થઈ છે એ ગામના તમામ લોકોને ઠેસની લાગણી પહોંચેલી છે અને એ લાગણીની વ્યથા આજે આવેદન સ્વરૂપમાં જ્યારે આ નાયબ કલેક્ટર સાહેબને આપવા માટે ગામ લોકો આવ્યા છે અને એને ન્યાય મળે એ માટે મારી એક પ્રતિનિધિ તરીકે મેં હાજરી આપી છે. એમાં શ્રીમદ રાજચંદ્ર આશ્રમ અને કરંજવેરી ગામના આગેવાનો સાથે મળીને એનો સુખદ ઉકેલ આવે એવી અપેક્ષા આજના તબક્કે રાખું છું અને ગામ એક સંપ થઈને ગામની સુખાકારી માટે હું ભગવાનને પ્રાર્થના પણ કરું છું.
શ્રીમદ રાજચંદ્ર દ્વારા કરંજવેરી ગામની 7 એકર જેટલી જગ્યા સરકારમાં વહીવટીતંત્ર દ્વારા એમને આપી દેવામાં આવી છે. પરંતુ અમારે વહીવટીતંત્રને પૂછવું છે કે ન લોકસભા ન વિધાનસભા, સબસે ઉપર ગામ સભા, તો તમે ગામ સભાની પરમિશન શા માટે નહીં લીધી? માટે અમે આગામી દિવસોમાં જેમના દ્વારા આ જગ્યા ફાળવી દેવામાં આવી છે એમના ઉપર પણ કાયદાકીય કાર્યવાહી કરીશું. સાથે હું કરંજવીર ગામના યુવાનોને કહેવા માંગુ છું કે આપણા બિરસા મુંડાએ જળ જંગલ જમીન બચાવવા માટે પોતાની પ્રાણોની આહુતિ આપી દીધી છે. આપણા બાપ દાદાએ આ સાચવેલી જગ્યા છે. કોઈ કાલે આવીને એમ કહી દે કે આ જગ્યા અમારી છે, એ આદિવાસી સમાજને બિલકુલ સ્વીકાર્ય નથી. એના માટે જે પણ લડાઈ લડવી પડશે અમે તૈયાર છીએ. પત્રમાં જે ઉલ્લેખ છે એના અનુસંધાને માવલી માતાનું સ્થાનક છે, 500થી વધારે ઝાડો કાપી નાખવામાં આવ્યા છે. જ્યારે એક ઝાડ ઘર બનાવવા માટે આદિવાસી સમાજ જંગલમાંથી કાપે છે તો ફોરેસ્ટના અધિકારીઓ આવીને ત્યાં કેસ કરે છે. તો આ 500 ઝાડો કાપી નાખ્યા એમને કેમ છોડી દેવામાં આવે છે?